ધંધો જ નંબરે કાંઈ
હા.
ફોન જોયા રાખું, વિડીયો ઉતાર્યા રાખ.
આલા ગોંદરું વણવામાં પાપડ.
હા, હું તો ક્યાં કાંઈ કરતી જ નહીં. સારું વિડીયો ચાલુ રાખ્યો, નક બધાને ખબર નહીં પડે કે આ બધા બાતતા હોય આવી રીતે મારી યાર. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ને આજની આપણી સવાર થાય છે દસ ને દસે. બધું કામ થઈ ગયું ઘરનું ને બાબુભાઈ સુઈ ગયા છે. અને કાલ વળી ચોકલેટ ખાઈને જ શરૂઆત કરું, મને એમ થાય. બારે શેનો અવાજ આવે? એક જ મિનિટ, પછી વચ્ચે ડિસ્ટર્બ થાય, મજા ના આવે. મારે પહેલાં કામ કર્યા મારે ખાવું પડે. ઓ ભાઈ, પાપડ વણાઈ ગયો. ઓલો સોરી, શિયાળો વહી ગયો. હવે જોઈએ કે શિયાળા પછી બધે કહેતા હોય પાપડ ના થાય, થાય કે નહીં જ તમે જોઈ લેજો. એ પાપડનું કામકાજ ચાલુ થઈ ગયું હે અને ઓલો ઓટોમેટિક પાટલો ગંધાઈ ગયો હે.
આ રોટલી લોટ જેવી ખીચી થઈ ગઈ ને.
કઠણ. ઓ તો તો કોઈ દી ના થાય.
લાધીમાં પાટલો લઈ આવો, નવરાવો તો દસ દસ પંદર થઈ જાય પાપડ.
પંદર વીસ મિનિટ પછી
ઓસરીમાંથી એક ખાટલો કાઢી આવો. હે,
પાટલો કાઢી દઉં બાકી.
ક્યું ગંદરું
અલી કઠણ હે ને વાર લાગે.
ધંધો જ નંબરે કાંઈ
હા.
ફોન જોયા રાખું, વિડીયો ઉતાર્યા રાખ.
આલા ગોંદરું વણવામાં પાપડ.
હા, હા,
મનો
બીજું હું હું તો ક્યાં કાંઈ કરતી જ નહીં.
એ બોલ લાવતેલી.
સારું વિડીયો ચાલુ રાખ્યો, નક બધાને ખબર નહીં પડે કે આ બધા બાતતા હોય આવી રીતે મારી યાર.
મંડો જ વાણવા
હા,
ઓલ લાવતા કોરો, ઈ કોરો હે, કોર નહીં.
ફટાફટ.
અલ્યો, તમને જ દેખાય કામ કરતા, હું ક્યાં દેખાતી જ નહીં.
કઈ
કરતા જ નહીં ભાઈ, હું દેખાય.
હા, ભલે ને વાંધો નહીં.
ચાલુ હે.
ચાય નું તારે હું લાગુ જ ના જોઈએ એમ. હવે આ હે ને આગળ મૂકી.
આટલી હે, મૂકું જ મૂકી ગયેલા.
કરવા હે
હા, હું ગોંદરા તો બારે નહીં. તમારી ઈચ્છા ભણવા તમારે, હું કઈ ના કહું.
ના, હું વણીશ
પછી વળી તમે કહેતા નહીં કે આને ભણવા નહીં.
નક વરી મન કે હે.
થોડીક જ મૂક, આમાં પાણી હે ઈ કાઢી નાખ.
જો વિડીયો ચાલુ હતો, હાલો મૂકી દઉં હવે.
ઈ હે તો અસલ જ પાણી.
A few moments later.
એ જો કાનજીભાઈ ઉઠી ગયા હે, એને ખબર નહીં એને આ બેગ તો હું ગમતું હોય, રોજ ઈ બેગથી જ રમતા હોય. ફોન દેખી જાય એટલે ફોન પકડવો હોય. નો નો નો, આજા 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 આજા. એ તું તો લે સાલો બાલે દવશે. એ તાનુ આ બાલે દવશે ના પાલે છે. હમ હમ હે, તું બોલસ? હે, હું બોલસ? હું બોલસ? હે, મને તેને હરખું હું બોલસ એમ? હે કાનો, આમ કરતો, આમ આમ કરતો. કાનો, કાનો, મારે સામું જો. અલે અલે મમમ, આમ કરતો, એમ કરતો. હા હા, મમ્મા, હાલો બાબા જાઉં. હાલો, ગામમાં કોને આવું હે? ગામમાં કોને આવું હે? નહીં આવું? બાપા ભેગું જાવું હે? તો કોના ભેગું જાવું હે? એકલું જાવું હે? પાપા ભેગું જાવું હે? હે, હાલો હું જાઉં હો, હું જાઉં, હું જાઉં. છી કરસ, છી કલસ, હે છી કલસ. એય કાનો, લાગ જાય હું બટકા ભરશે એમાં ગાંડો. તાર નાકમાં ગુંગા હે? એય એય, તને ખાવા નથી દેતું કોઈ? હે, નથી દેતું? તારે શું ખાવું હે? કુચી પૂચી કલું તને? કુચી પૂચી, કુચી પૂચી કલવા દે મને આમ, કુચી પૂચી કલા દે. કુચી પૂચી કુચી પૂચી કુચી પૂચી કુચી પૂચી. દીકુ, એમ ના કરાય, એમ ના કરાય. એમ કરાય? હે, એમ કરાય? અય, એ ખવાય? આમ જોતો, એ ખવાય છે? એ આમાં તું ના નથી પાડતો. હે, ગોથલા મારસ. હા, હમ દેખો, એ ના ખાતો. હાલ આપણે બહાર જઈએ. હાલો બહાર જઈએ. ટાટા. હાલો હું જાઉં હો. તારે આવું હે? લાઈટ બંધ કરતી દઉં. તારે નથી આવું ને? હાલો હું જાઉં હો. હાલે આવશે, આવશે તારે? હે, આવશે? ના પાડીને ભાગે કદ. હાલો હું જાઉં. ટાટા ટાટા. હું જાઉં ને? હાલો હું જાઉં, હાલો હું જાઉં. આવું હે? હાલ, ના પાડે તોય બોલ. હાલ હું જાઉં, હાલ હાલો હાલો મારો દીકરો, હાલો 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 હાલો, એ હાલો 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 હાલો. ક્યાં જાઉં હવે? સુઈ જાઉં હે? હા, કલી જાઉં હે.
એ કોણ હે એમાં? મમ્મા આગળ કોણ હે? હા હા, ત્યાં બધા શું કરે હે અહીંયા? જોઈ લે, જોઈ તે.
ઉતો રે.
હમ વીઠો હમણાં જો.
ટાટા.
રાણભાઈ અમારા.
અહીં જો એક ખાટલો ભરાઈ ગયો, આ બીજો ખાટલો ભરાઈ ગયો, ત્રીજો ચાલુ થઈ ગયો. આખો બંધ પાપડ થાય છે શિયાળાના એન્ડમાં.
હમ કેમ ના ગયો?
ગુંદરું લેવાનું.
એમાં હે કરેલું.
છી છી.
અહીં જો હાલે હે કાનજીભાઈની સર્વિસ. નેલ કટર, નેલ કટરથી નેલ કટરથી આમ કરવાનું જામ. પૂચુક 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 પૂચુક. હા, હજી કરી દઉં? પૂચુક કરી દઉં હું. પૂચુક કરવા દે, પૂચુક પૂચુક, એ પૂચુક પૂચુક. ના દુખે, દુખે નહીં. પૂચુક આ પૂચુક આ. ઉભો રે. એ દેખો દેખો, વાહ, ચક્કી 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 ચોખા ખાંડી તી. અલે અલે, બકો તો ના કર મને. બટકા ભરે. લાવ હું કાપી દઉં એમને. જીરીક જીરીક જરીક જ જરીક જ. જો અહીંયા બે અહીંયા તને હું બર પડે? ખોટે ખોટે રોજતી લે, રોતો રોતો ખોટે ખોટે રોઈ દે એકવામાં દીકરો. એ વીરો બની ગયો વર રાજો રે. આપણે એમ લગનમાં ગીત વગાડવું હે. તારા લગનમાં, તારા લગન કરવા હે ને, લગન કરવા તો નખ કાપવા પડે. લગન કરવા હે કે નહીં? વરરાજાને નખ જોયા તે કોઈ દી આવા?
લગ્ન કરવા હે, નખ કાપી દો. લગ્ન કરવા હે સીઝનમાં, સીઝન આવી, સીઝન લગ્નની, લગ્નની સીઝન આવી ગઈ, ભેગા ભેગ નવરા થઈ જાય. હવે આ હાથમાં જ રહી. એવીનો બની ગયો વરરાજો રે, એને કુલામાં મારો. એ કોયલડી આંબલિયાની ડાળે રૂમે ઝૂમે રે, કોયલડી મીઠું મીઠું ગાય છે, નાકમાંથી ગુંગા કાઢો દ્યો ને સાફ સફાઈ કરી લઈએ. હો ગયા રે હો ગયા મેરા તો સારા કામ. હા હાલ હાલ, હવે ક્યાં હું કાંઈ કરતી જ નહીં, મારો દીકરો ચાગલો. આપણે બધાને પાણી પી દઈ, સેવા કરો કાંઈક.
સેવા કરો છું.
એને હાટુ ભાઈ ને બેસી જાવ અહીંયા, બેસી જાવ, બેસી જાવ ને કીધું હોળી કાઢવાની.
ચલો ઠંડા ઠંડા
પાપડ પાપા પાપા.
પાપડમાં એક તળાવમાં પાપડ એક દેખાય નહીં.
પાપડ થઈ જાય પાપા.
પાપા પાપા
એ આર્યો અલે મારો દીકરો.
જા જા જા, ગરમ આ ખીચી માથ નાખ દે.
ગરમ નહીં થઈ ગયું મીડિયમ.
એ મામા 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 મામા.
લઈ તો શરમાઈ ગઈ બધી.
શરમાઈ કુડી શરમાઈ જોઈ ને
કુડી તો કુડી હો, કુડો હે કુડો, મુંડા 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 હે મુંડા, સોના મુંડા.
કુડો એ કુડા અમારા મુંડા શરમાતા બહુ હે, શરમાતા બહુ હે.
એ દાદુ આયા, દાદુ.
દાદુ જમવા ગયા, આવે તો જમવાનો ટાઈમ થઈ જાય દાદુ.
કેટલા વાગ્યા?
હજી વાર નહીં હોય, ખબર નહીં.
હજી સાડા અગિયાર થયા.
કોઈ દી
ધૈર્ય ભાઈ,
અગિયાર સાડા અગિયાર માં બે મિનિટની વાર,
હે
સાડા અગિયાર માં બે મિનિટની વાર હે. તઈ કાનમાં ખંજવાર આવે છે.
વાવ અલી એ ધૈર્ય ભાઈ,
બે કોરા થઈ ગઈ નહીં નહીં નહીં,
લાવો લોટ તો દિયો.
લે તમે બોલતા નથી કેમ દેવું? બોલ્યા વગર કાંઈ આજે મને મળતું જ નથી. કા બેબી?
એવું છે તો તમારે બોલવું છો.
અલે બેબી
તમે બેબી બેબી બોલો,
બેબી
શ્રી રામ જય રામ જય
બેબીસ બેબીસ.
બેબી સોંગ.
શ્રી રામ, શ્રી રામ જય રામ જય
એ તડપ નહીં મારને કા ક્યા?
લાંબો જ વિડીયો કરવો એને શું હોય?
રઘુપતિ રાઘવ રાજા રામ.
અમારે હેને ખાલી એક હવા બારી છે.
એવું હે?
હા શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓહો, આવી
રામ રામ. તાળી માર.
ઓલા હાથે
ઓલા ઓલા હાથે, ઓલા હાથે, ઓલા હાથે,
એટલે પછી એને ઊંધો પડે, સમજાણું? એ તો બરોબર જ ના આ હાથે છે.
ઓલા હાથે માં દીકરો ઓલા હાથે કર.
રામ રામ. આ હાથે હોય એમાં. હા, એમ
એ રામ રામ હારું હે ને તમે હા હા રામ કરે.
લગ્નમાં ગયા હમણાં, સીઝન હે.
લક્ષિતા કીએ હા હું નારાયણ વાંગિયા વાંગિયા.
વાહ વાહ, ગુંદરું કઈ દેશે ને પેટ નથી હોય.
શ્રી રામ જય રામ જય જય રામ. બધે કામ કરે. ઊનમાં છોકરો બે તો ભક્તિ રસમાં લીન હઈ. આ છોકરો તો ભાગે હે.
એ don't touch me baby.
બધે કદાચ લોખરા કે છોકરો હેઠો જ લટાતો હોય.
મારો દીકરો મસાલો મને લઈ આવી દે. હાલ લાલ હાલ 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 લેતો આવજો, આ બાજુ આ બાજુ લેતો આવજો. ઓલો મસાલો જો એરિયો એરિયો ના
હવે એને ધ્યાન પડ્યું ઓલી વણે હે ને એમાં
જો ઓલો મસાલો લઈ લે, મસાલો મસાલો મસાલો.
હાવેણી લેવા જાય છે.
વીરો બની ગયો
હાલો, ભાણા ભેગા કરી નાખું.
એને ઓલી જ આવે ગમશે એવું.
એ આમાં વાળ છૂટા હેલા.
બધે વાર્તા જ લેવાની હોય ને.
ક્યાં
આર્યો
એ વારસ તો અહીંયા હંજવારી વારસ.
હોય
તૂટી જાય પણ જરા.
હાલો,
હમણાં હતો બધો ભાઈ.
હા, વેચવા હમણાં જઈવો તો ડબ્બા સસ્તા પડે કા ડબલા કરતા. એ હંજવારી કાઢે હે ઓલી કોમ. હજી અડધી કલાક હે, ચક્કર મારી આવો ગામમાં. કાનો ગામમાં ગામમાં.
હવે એમ કેવું જાઉં.
હાલ હાલ, ખાલી એમ કેવો ને હાલ તાઈ ભાગશે. આવે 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 આવે. એ ટાટા ટાટા. હાલ ભાગો, મરી ગયા. હા, લેંગી તૂટેલી બદલાવી જો હે. ઓહો,
હળી કાઢ, હળી કાઢ.
જો જાય બાપા જાય, વહી ગયા. આવજો બાપા, ટાટા. હાલો, હવે એ નહીં આવતો. હાલો, જર્જરી આવી ગઈ.
તાતા
જાઉં હે, જાઉં હે. મગર આઈલો હવે.
લેંગો તૂટી જાય.
તૂટેલો જ છે. બદલાવ બદલાવ. એ નવો લેંગો નવો લેંગો નવો લેંગો. આ ચડો પહેરતો જાય ને.
ટાટા. હા ટાટા. હા એમ કે મેરે હમ હીકતો જા, ધંધો હું કરી બીજો. ટાટા. હાલો નથી જાવ, હાલો નથી જાવ, જાઉં હે
બે ઘરમાં રમો જાઓ,
યાર એ પાપડ પતાવ દે.
બે હરખા હે.
શું કરતા હતા? આંગળીયું ભરાવતા હશે નહીં
મેં ધરાર પકડાવે.
પાપડ.
હા,
આ એને જ તોયડું લાગે નહીં
ઈનું જો બાવલા બે વી ખાધે ને
કદના લેવા જેવું સીન હોય નહીં, કેમેરો ચાલુ કરીને તો વહી જાય. અહીં જો અમારા હાથે જણાને બધાને એક એક કોથળી મીઠું આવી ગયું હે. ઓછું હોય તો હવ હવ ની એક કોઈ બાજે નહીં. અને બે ઘરના ડબલા આવી ગયા હે ગાય માટે, ગાયને ગોળ દેવો પડે એટલે. હું અહીં જો નવીન શાકનું નવીનકરણ કરું હું, ભેગા ભેગ બાબુ માટે ગોળઘીનું ચોરલ અને ભેગા એક બે ફરફરે તર નાખું તો ખાય એમ બધાય. એટલે હા નાખી દીધા. અને હવે એવું લાગે છે કે વધારે પડી ગયા. વાહ, હું કાઢ લઉં એક જ મિનિટ, તમે લાઈક કરી દો જરાક. ઉફ, નીચે જાવ હે. લે પપ્પા આવ્યા જો.
હે
પાપા મેરે કો લે લો. હું તમને પકડવા જ આવતી હતી, ઓઢણી નાખી.
હા
તા બનાવો તા.
હાલો તા બનાવ દો, બીજું શું થાય? સ તો વાગી ગયા તા. ચલો હું સા બનાવું છું. મારે વાળ તો જો આજ રોજ અવાજ હોય ગયો. તમને બધે ધકતા જ હોય, મને એમ જ કીધી રાખ તું ધગસ લે.
એટલા ધગવા જ
હા એ પોતે ટાઢા ટમ હોય કઈ કામ ના કરે.
ટાટા તમ જેવા પડ્યા હોય ને ઈ ના હારા. લે
એ મને એમ જ કહે રાખે, હું બે ત્રણ ચાર દિવસ ઘડીક થાય તેમ કે આ ધગે, ઘડીક થાય તેમ કે તું ધગે.
હા, ઉઈ તો લઈને વા રખડે ને હવે.
અહીં જો એક વિડીયો શૂટ કરવા માટે મેં ચેન્જ કરી લીધું છે ને મેં લઈ લીધું માઇક. એક્ટર અહીં આવીને રાહ જોઈ છે, પણ મારી એક્ટિંગ સ્કિલ કંઈ બહાર નીકળે. હવે માઇક ચડાવ દઉં અને એ વિડીયો તમને જોવા ચડી જાય થોડીક વાર પછી. Okay bye. આપણું કામ ખતમ થઈ ગયું શૂટિંગનું અને લાઇટ બંધ કરી દીધી મેં, કેમ કે don't waste power energy. બહાર જો ગામમાં લાઇટ એટલે સોરી લાઇટ શું ઝાલરનો અવાજ તમને આવતો જ હશે આરતીનો. ને અહીંયા જો ભાભીએ રસોઈ કરી નાખી है બધી. इधर सब्जी भी पक गई है और इधर है खिचड़ी और वो कर रहे हैं मरचा भेरवने का काम।
મકાઈ.
और देखते हैं हम आगे क्या है। ક્યાંક જનરેટર ચાલુ થઈ ગયું હે ને ઓહો ચારીકોમ અવાજ અવાજ છે. કાનજીભાઈ રમવા માંડ્યા છે છાને મને ખાટલે, એને ખબર નહીં મમ્મીની કાંઈ.
ઓલા અંદર લઈ જાવ ને, ડીજે ચાલુ કર્યું, બી જાય.
અહીં રોટલાનું કામકાજ ચાલુ થઈ ગયું હોય ને આપણે જવાના અહીં અંદર. હાલો, અહીં ડીજે ચાલુ થયું હોય ને એટલે હાલ કાનો હાલ આવું હે. હા, જીતલીને બીતલા દે, બીત લા દે હે, બહુ અવાજ તો લે હે ઓલા બાલે, એટલે મંદિર આવતા રહ્યા હે, બીત આપતી હતી. મુન્ના બલા પ્યાલા, મમ્મી કા દુલારા. હમ મને ખૂંદી નાખીશ તું. એ દબ્બા કદબદા એમ કર દે. શું કરું?
પડે અત્યારે એમ નહીં થાય.
ગરમી પડી ગઈ તને તો ટાઢ જે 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 ચિત્ર
અહીંયા ચૂલા આગળ રાખજો, કેમ તાપે અગ્નિ. આમ જો, હમણાં જરીક રાખ. આ એક રોટલો બરી ગયો.
કોકને બે લાખ પડ્યા બજારમાં.
તાપો હાલો.
તો શું કેવું તું? હા, અમારે જવું છે ગાય દોવા, જવું કેટલીક દો. જો ગાય દવાઈને આવી ગઈ છે ને હવે બનવાના હે પેડા.
નાખવા.
એક નિરીક્ષક છે અને એક હલાવક.
બરાબર કોણ આવ્યો?
ખાલી આટલા જ પેડા બનશે. દૂધ કેટલું હશે ખબર? પાંચ છ લીટર હશે કા? હવે જોઈએ કેટલા પેડા થાય આમાં.
રાખી દીધું,
હે
રાખી દીધું દહીં મેળવા જેવું.
એવું હે, દહીં ખાવા જેટલું.
હા, લીટર હોય છે.
તો જો એટલું દૂધ રેવા દીધું હે દહીં કરવા. અને અહીંયા આપણું પેડાનું કામકાજ એવું કંઈક હાલે હે. મારો પડસાયો પડવા માંડ્યો.
હવે તો થઈ ગયા રોટલા દૂધ લે.
અહીં જો અમારો ધુઆ ધુઆ થઈ પડ્યા હે, આને શું કહેવાય પેડામાં. અને પેડા અડધા પૂઈ ગયા જો આમાં. હજી તો ઘણું બધું પાણી છે. ધુવાણાને કારણે કદાચ તમને દેખાણું નહીં હોય. આવી રીતે કોણ પેડા બનાવે? પહેલાં તો ગાય વી એટલે, અથવા તો ભેં. જરા કમેન્ટ કરી દેજો. મેં તો ઝાખું કેમ દેખાય, પણ કવર આમ જરી કાઢવું ને એટલે નહીં. અહીં જો પેડા કમ્પ્લીટ થવા આવ્યા છે અમારા, અને હવે હેઠ હું હાથમાં લઉં હું. લાવો અય
હવે જરીક ટ્રેન્ડ આવી ગયો. નવ વાગે થઈ જાય. બહુ હલાવીશ નહીં ને તો કાંઈ પાણી બળી જાય.
હા જી હલ.
હલાવાય નહીં બહુ. મેં તેમ જ કર્યું.
કેવું જો નક્કી થઈ ગયું.
નવ વાગ્યા વધારે વાગ્યા.
ફાઇનલી આપણા છૂટી બરીના પેડા થઈ ગયા હે. વાટકો લાવો તો લો, જમા પીડો. મેં તેને કઈ નાખી દીધા હતા આમાં.
હાલો.
એટલા બધા નહીં જોઈએ, બધાય થોડો થોડો ખાય. લઈ લો. ફાઇનલી આપણો vlog એ અહીં પૂરો થાય. આવજો, બાય બાય. પેડા બનાવી લેજો ઘરે.
બધાને આવું હે પાણી.
બાકી આજનો વિડીયો અહીં પૂરો થાય. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. બાય. ઢીંચક.